નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Ravi News માં. બનાસકાંઠાથી જોરા સોલંકીની ખાસ રિપોર્ટ. બનાસકાંઠાના ધાનેરામાં લીલા લાકડાનો બેફામ કારોબાર ચાલે છે અને તંત્ર ઘોર નિંદ્રામાં છે. જો કે નાયબ કલેક્ટરે હમણાં થોડી લાલ આંખ કરી છે, પરંતુ રાત્રિ સમયે કારગિલ ચાર રસ્તા ખાનગી ઊભા રહેતો રાત્રે 50એક ટ્રેક્ટરો પકડાઈ શકે છે. અત્યારે ધાનેરાના અનાપુર નજીક લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર પલટી ખાતા મોટી જાનહાનિ ટળી હતી. આવા લીલા લાકડાની હેરાફેરી કરતા ટ્રેક્ટરની કોઈપણ નંબર પ્લેટ હોતી નથી. શું આ ટ્રેક્ટર ચોરીના છે કે જેને પણ યોગ્ય તપાસ આરટીઓ દ્વારા થવી જોઈએ? બાબતની એસડીએમને જાણ થતાં ઘટના સ્થળે જઈ ટ્રેક્ટર અને ચાલકને કચેરીએ લાવી યોગ્ય કાર્યવાહી હાથ ધરાઈ હતી. સૂત્રોનું જ માનીએ તો કલેક્ટરે માંડ એક દિવસમાં બે ટ્રેક્ટર પકડ્યા, પરંતુ રોજ કમસે કમ 100 ટ્રેક્ટર ભરેલા લાકડા આ રીતે રીતસરના જાય છે. ધાનેરાની કોઈ સો મિલ નથી જ્યાં આ લાકડા ભરેલા ટ્રેક્ટર ન જતા હોય. વન વિભાગના આશીર્વાદથી લીલા લાકડાનો કાળો કારોબાર બેફામ ચાલે છે. વન વિભાગે જાણે વન પેદાશોનો સોથ વાળવાનું નક્કી કરી લીધું લાગે છે. લીલા લાકડાની બેફામ ચોરી થવા દેતું વન વિભાગ પોતાના ઉપયોગ માટે વૃક્ષોના લાકડાને બાળતા આદિવાસીઓ સામે પગલાં લેવામાં જરા પણ પાછી પાની કરતું નથી, પરંતુ ધાનેરા વિસ્તારમાં ફોરેસ્ટ અધિકારી ભ્રષ્ટાચારની બૂ આવતી હોય તેવું લાગી રહ્યું છે. આમ સરકાર એક બાજુએ વૃક્ષ વાવવાની અને રાજ્યમાં જંગલ વિસ્તાર વધારવાની વાત કરી રહી છે, તો બીજી બાજુએ વૃક્ષ છેદનનો વેપલો ખુલ્લેઆમ ચાલે છે. રાજ્ય સરકાર ગુજરાતમાં ગ્રીન કવર વધારવા કવાયત કરી રહી છે, બીજી બાજુએ ગુજરાતમાં લીલા લાકડાની બેફામ ચોરી થઈ રહી છે. આ પ્રકારની લાકડાની બેફામ ચોરીના લીધે ગુજરાતના ગાઢ જંગલો આછા થઈ રહ્યા છે અને ઘટતા જંગલોના લીધે પછી વન્ય વિસ્તારના પ્રાણીઓ પણ શહેરી વિસ્તારમાં આવી જાય છે. આ ચોરીમાં અટકી તો માનવ જીવનને મોતનો સામનો કરવો પડશે.